ત્યાં સુધી કે હું નાસ્તો હવારનો નહીં કરું. કે હા, એવી રીતે એની જીદ હતી.
એવી રીશાની થઈ ગઈ હે?
તો અમે આવ્યા છીએ જેકભાઈને મળવા. ગયું છે.
કાકા આવજો મારા ઘરે હો.
હા, કાંઈ વાંધો નહીં, ફોન કરજે બસ.
અને ખૂબ ખૂબ ધન્યવાદ, તમે કીધું કે મારા ઘરે 4, 5, 6 વખત તો કીધું.
તમે કીધું.
હેલો એડા Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો કેમ છો બધાય તમે? મજામાં? યાર કમેન્ટ કરી દેજો મસ્ત મસ્ત. તમે કેમ છો? મને મજા જ છે મસ્ત. તો ભાઈ મારે થઈ ગયું છે મોડું ને મમ્મી બનાવે છે અત્યારે જ મસ્ત શાક. કાબા
હા, અંધાઈને જય શ્રી કૃષ્ણ અને ગરમ ચા બનાવું છું. જનકભાઈ ઊભા શા છે?
મોડું થઈ ગયું આજ મારે.
મોડું થઈ ગયું.
આજ થોડુંક મોડું થઈ ગયું છું મારે ઊભું થવામાં સવારમાં, એટલે પાછો ચા બનાવવો પડ્યો છે. એ આશુબેન
બસ બસ થોડો. બધાને જય માતાજી, જય માં મંગલ. થોડોક ચા પી લઈએ પછી કામે જઈએ.
બપ્પા
બપ્પા ગામમાં.
ગામમાં જાય. ભાઈ ચા પી લઈ આજ, નાસ્તો ને કરવો, ચા પી લો આજ. હું
દૂધ પી લે.
ભૂલાઈ ગયું મને. યાવ બાપા, તો પછી દૂધ પીવું પડે છે, ભૂલાઈ ગયું આજ મને. રેડી?
હા, આપણે તારે કામે જવાનું છે ભાઈ.
ઓહ પજે ભાઈ હીરા ખીચવા. Family કારખાને પહોંચી ગયા છે ને બધા કારીગરો આવી ગયેલા છે પ્રવીણભાઈની, ને આપણે હીરા લઈ આવ્યા છીએ. તો હવે ગવા મળીએ. Family તો અત્યારે થઈ ગયા છે 12:30 ને નીચેથી બોલાવા આવ્યા છે ને સ્પેશિયલ નાના અમથા Subcriber આવ્યા છે અમને મળવા. જો
હાય.
જય માતાજી, જય મા મંગલ.
તો આ બેને જીદ કરી છે એના પપ્પાને, જો બધા ફેમિલીમાં લઈને આવ્યા છે સ્પેશિયલ. કા ગોતતા ગોતતા આવ્યા કે?
હા,
ગોતા ગોતા આવ્યા છે. અમારું ગામ દુધાળા છે, અમે અહીંથી 35 કિલોમીટર થાય છે. તો આ બેનની એવી ઈચ્છા હતી કે આપણે જેકભાઈને મળવું છે. ત્યાં સુધી કે હું નાસ્તો હવારનો નહીં કરું. કે હા, એવી રીતે એની જીદ હતી.
એવી રીશાની થઈ ગઈ હે?
તો અમે આવ્યા છીએ જેકભાઈને મળવા. પણ બહુ મજા આવે. જેકભાઈનો સ્વભાવ બહુ સારો છે અને અહીંયા આવીને અમને બહુ મજા આવી છે.
કેમ હવે કેમ કઈ બોલતી નથી? બહુ બોલતી હતી હમણાં તો. હે કેમ ને બોલતી હવે?
હવે બોલવાનો સમય જ નથી.
હા,
કેમ?
આશા બેન આવશે ને હવે તો હમણાં બક બક ચાલુ કરું.
હા, આગળ આવશે એવું હે? એટલે
જય મા મંગલ.
બરોબર.
દુધાળા.
દીદી આવી ગયા છે.
દીદી, તમારો વિડીયો હું બહુ જોઉં, મને બહુ ગમે.
રોજ વિડીયો જોયો અને જીદ હતી સવારની કે આજે શનિવાર છે ને એને મળવા જ જવું છે. તો આજે સ્પેશિયલ આવી.
મારા તો કોઈ કાકા જ નતા, મેં તમારા ભાઈના કાકા મહિના.
હાલે તમ તારે એમાં ના હોય.
એ આવતા રવિવારે નાટક કરી કાંઈક.
નાટક કરવું પડશે.
નાટક કરવાનું છે.
એ નહીં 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 નહીં.
હા, પપ્પાને નાટક કરવાનું. હા, હવે નહીં, હવે નહીં, મને
હા.
તો ભાઈ આ અમારે બેનનું નામ છે ફોરમ ને ઘેરે રીસાણા હતા ને જમ્યું નહોતું સવારમાં ને સ્પેશિયલ જીત કરીને આવ્યા હતા મળવા, એટલે હવે ઘેરે જઈને પાછા જમી લેતો બેન.
ખબર પડી. જમી લેજો,
હો, ખોટા રીસાતા નહીં, મળી લીધા હવે ખુશ થઈ ગયા કે તમે?
હા હા હા.
હે તો વાંધો નહીં.
હેપી મળીને ખરેખર એમ લાગ્યું કે આમ અમારા ખુદ Family એવું લાગ્યું અમને, અમારા Family અને ફેમિલીને મળવા આવ્યો છે એવું લાગ્યું.
ના ના, ને ઘરે જાવ તો ચાલો ઘરે જઈએ.
ના ના, ઘરે નથી જવું, તમે કીધું આવી ગયું છે.
કાકા આવજો મારા ઘરે હો.
હા,
હા કાંઈ વાંધો નહીં, ફોન કરજે બસ.
અને ખૂબ ખૂબ ધન્યવાદ, તમે કીધું કે મારા ઘરે 4-5 100 વખત તો કીધું.
તમે કીધું 4-5 વખત આવજો એટલે ફોરમ એમ કે છે 4-5 વખત તમે કીધું એટલે તમારો ખૂબ ખૂબ આભાર, ઘરે આવવાનું કીધું એટલે.
ના ના સારું, ઘરે જવું તો હાલ તો તારે, હું કઈ ના નથી પાડતો.
ના ના ના.
ના ના, તમે કીધું આવી ગયું,
જવું છે
તમે કીધું એટલે આવી,
મળી ગયા ને એટલે કે
તમને મળી લીધું એટલે બધું આવી ગયું, બધું આવી ગયું.
તમને મળી લીધું તો સારું.
હવે પાછી આમ ન કરતી હો, રીહાતી ની તું હો.
નો રહ્યા કે.
હવે જો મેં આજે સવારમાં નહોતું ખાધું ને તો પપ્પા પાસે પીઝા ને બર્ગર ખવડાવું, પૈસા જ વાપરી નાખું, નથી ખાધા ને એના.
હા એવું હે, ભાઈની દુકાન છે સ્પેશિયલ બંધ કરાવીને લાવ્યા છે બેન.
હા સ્પેશિયલ દુકાન બંધ કરાય નહીં કે જેક અંકલને મળવું જ છે, જ્યાં સુધી તમે નહીં મળાવો ને ત્યાં સુધી કે હું નાસ્તો તો અત્યારે સ્પેશિયલ આવ્યા છે અમે મળવા.
હવે એવું ન કરતી હો બેન, એ બેન હવે એવું ન કરતી હો, ફોન કરી દેજે,
જય માતાજી.
વાહ.
અમે આવી જાવ ના આવે.
હાલો, જય માતાજી.
હાલો બાય.
સારું બાય બાય. એટલે મહેમાન આવેલા હતા એ વી ગયા છે ને હવે બેસી ગયા છે જમવા, બપોરે થઈ ગયા છે. તો રીગવાનું ચીંગુનું શાક છે ને આશુબેન લેવા છે આજ મરચાં ને એવું. ફેમિલી જમી લીધું ને ગાડી છે ને મારે બહાર મૂકવા જવી પડશે, કારણ કે અમારે અહીંયા હાલે છે બ્લોક નખાય છે, આમ કંઈક મૂકવા જવી પડશે. અહીંયા તો કંઈક ડીસે મલવાડેલું છે, તો પાછો હાલના અહીંયા બ્લોક પથરા છે કે તો ઘેરે જવાનું થાય ને ગાડી નીકળશે નહીં પછી, તો જરીક આમ મૂકી આવું. ઓલે બરોબર ડીસે મલવાડી દીધું છે અહીંયા. જો તમને તો ગાડી મૂકી આવ્યા આમ રસ્તે હગાની દુકાને, એટલે વાંધો નહીં આવે, હાલનો નથી લેતા જવું. ને એ તો બધા હેવી પ્લેયર બધા લાગી જશે ફ્રી ફાયર રમવા. ભાઈ ફ્રી ફાયર બહુ રમે છે. અહીં ખૂણો આખો ભીરમ વાળો અહીંયા તો જોઈ લો, ફ્રી ફાયર જ રમતા હોય યાર. અત્યારે બપોર થાય ને વાટ જોઈને બેઠો હોય કે ફ્રી ફાયર ફ્રી ફાયર, બસ બીજું કઈ નહીં. રમી લીધા ફ્રી ફાયર? રમી લીધું? 2 વાગી જશે ભાઈ, તો બધા સડી જશે કામે, કારીગરો આવે છે. તો ભાઈ પરવીનભાઈ આવી જશે ને અરવિંદભાઈ આવી જશે આજ તો આટો મારવા. આટો મારવા આવ્યા છે.
હા, જોવા આવ્યો. મેં કીધું કેવું હાલે કારખાને.
હા, તમારે સલું નહીં કરવાનું?
ને અમે ને કરવું ભાઈ, આ હજી જોઈને એવું ને લાગતું કે હવે શરૂ કરવું એમ.
નહીં કરવું? ભાઈ અરવિંદભાઈ આવ્યા છે આજ આટો મારવા. તો અમે તો પાછા હીરા ઘવા મળીએ.
Family હીરા ઘસી ઘસીને થાકી જાય તો હવે ગાડી એમ પીડી છે, લેતા જઈ ને ભાગી હવે ઘરે. હવે અહીંથી ત્યાંથી ગાડી વટાડશો? વટી જાય ને ભાઈ, તો વટી જાય એમ છે. ખોટો હું આમ મૂકવા જો આવડા કહેતા હતા બ્લોક વાળા, પણ વાંધો નથી આવ્યો. આ બાજુ રસ્તો બન્યો પણ આ બાજુ ખુલ્લો છે. Family ઘરે વી આવ્યા આપણે હીરા ઘસી.
ફેફસી જોવા જતી.
ફેફસી પડી હતી.
એ ફેફસી તો પડી છે ને, હું કહું લેટ હોય તો ખાંગડા વાળી હોય તો ખાવ એમ.
ફેફસી કોણ લાવ્યું?
બાપા
એ વલકુભાઈ દીધી એક દી ડુંગળી આપી છે કે એ કે કાકા 20 રૂપિયા.
હમ
મેં કહ્યું હાલે હંધી. તે પાછો ફેફસી લઈને આવ્યો, આલ્યો ની ખાહે છોકરા.
આવા ટાઈટની સિઝનમાં ફેફસી ખાવાની હતી.
પણ એમ ધીરે ધીરે લેતો આવ્યો.
તો ટાઈટની સીઝન
આમાં કેટલો ભાગ છે તો?
ઓલામાં શેણે એની પીડાઈ.
કેટલો ભાગ છે?
પણ ફેફસી ખાવાનું મન થઈ, ફેફસી મજા આવે ટાઈટમાં, ફેફસી ખાવાની મજા અલગ હોય.
આપણે તો ચીકુ ખાવાનું હોય, બબલે
આપણે ચટાકા પટાકા ખાવાનું હોય,
કાંઈ નહીં.
મજા આવે ચટાકા પટાકા.
હું તો આવું વધારે ખાવું હમણાં.
હું આવું જ વધારે ખાવ.
ફેફસી છે ને લઈએ ફેફસી
ફેફસી બરાબર નહીં તો ટિફિન
છે, એવું છે બરફ નથી.
જોયા આવી તો
મેકીને તરત જોઈ આવે તો
હા હા, જોઈએ આવી.
એ ઘડીક જ શરૂ કર્યો તારી ભાઈ, પાછો બંધ કરી દીધો.
ફેફસી
આ બધી ચાલુ રાખ તો બરફ થાય.
વાળું કરીને હું ફેફસી ખાઈ લેટ આવશે ને પછી.
અત્યારે લેને નથી દોઈ નાખી કા?
હા, ગા દોઈને આવી.
વાહ. ફેમિલી તો અત્યારે હું પાછો ગયો હતો ગામમાં, કેમ કે મારા મામાના છોકરોની સુરત ગયેલા હતા, તો ભાઈને એને ભાગ મોકલાવ્યો છે, ત્યાં લેવા ગયો હતો બધું.
આપણી ફેવરિટ બિસ્કિટ ડબ્બી બે આવી.
વાહ, એ આપણી સોન પાપડી આપણી હોય, નાન ખટેરી.
આ સોન પાપડી મારી, આ નાન ખટારી.
ભૂખ લાગી છે હવે મારી.
હાલો જમી લઈ.
ફેમિલી તો ભૂખ લાગી ગઈ છે ને બધા બેસી જશે જમવા. આશુબેન ને મમ્મી પપ્પા ને બધાને રીંગણાનું શાક બનાવેલું છે ને દૂધ. ફેમિલી જમી લીધું છે બધાએ મસ્ત ને બસ હવે હું અહીંયા લાગી જાઉં બ્લોગ એડિટ કરવા. બસ તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય, બાય બાય.